સૌરાષ્ટ્ર કાઠિયાવાડ કે જેનું ભાતીગળ લોકજીવન અને ભવ્ય લોક સંસ્કૃતિ, શૌર્ય, ખુમારી, ખાનદાની વીરતાને બલિદાનની વાતો તો એના પાણે પાણે અંકિત થયેલી પડી. એ જ આ ધરતીના મોંઘા મૂલા માનવીની મોંઘી મૂલી વાતો આજે આપણે કરવાના છીએ. ધીંગી ધરાના ધીંગા માનવીની હાચુકલી કથાઓમાં આજે આપણે આહિરની વાત સાંભળવાના છીએ અને એ પણ એક આહિરાણીની વીરતાની વાત આજે આપણે સાંભળીએ કે જેને રાઘવજી માધડે શબ્દરૂપ આપેલ છે. ઉનાળાના ધોમ ધખતા તાપે ગણા ગામની ધરણીને લાલ ત્રંબેલ જેવી બનાવી દીધી. જુવાના દાણા નાખો તો ધાણી ફૂટી જાય અને કાચે કાચો રોટલો શેકાઈ જાય એવી ધગાવી નાખી. સામે ભાદર નદીની ઊંચી ભેખડુંને પોતાના પેટાળમાં સમાવી બાવળની અડાભીડ કાઠ ઊભી અને માણસ હાથ તાળી દઈને હાલ્યો જાય તોય ગોતવો ભારે પડે. ધાડાનો ધણી બારવટીયો મુંગર, નાગલખડાવાળો, વડાળાનો પૂનો ગામેતી, કુતિયાણાનો હાંગો રબારી ને બીજા ખાટ હવાદિયા આ અડા બીડ કાઈટમાં ઘણાય દીથી ધામા નાખીને પડ્યા. મુંગર મૂળે બારવટીયો નહોતો. એક વખત ભોર ગામડાની સીમમાં એક કણબીની વાડીમાંથી મરચા ચોરેલા. કણબીએ રાજમાં ફરિયાદ કરેલી તે ગોંડલના ઠાકોરે મુંગરને સજા કરેલી. મુંગરને સજા આકરી લાગતા જેલ તોડીને ભાગેલો. ગોંડલના ગામડા હબોડવા માંડ્યો ને એ પછી તો ધોળે દીએ માણસો થરથરે એવી મુંગરની બારવટિયા તરીકેની ધાક બેસી ગઈ. મુંગરનું બારવટું નેકી ટેકી વાળું નહોતું તોય છકડિયા દુહા જોડાવા માંડ્યા તા. સોરઠમાં ભાંગી સુપેડી જાલ્યા ભોગ ગામડાના બાન, મોર થયો ગામેતી મુંગર, વાહે હાલી નીકળી જાન. મુંગર ઘણા ગામની અડાભીડ કાઈટમાં પડ્યો પણ એના આતમને નિરાત નથી. મનમાં એક ફડકો વીછીના આંકડાની જેમ ડખ્યા કરે. ઘણા ગામનો મુખી કુંભો મહેતો અટંકી ને ટેકીલો આયર. વખત આવે ટેકને ખાતર મરી ફીટે પણ ગામમાં દુશ્મનોના પગલા પડવા ન દે. ભલભલા બારવટિયા પણ તરીને હાલે એવી એની હાક અને પોતે એના ગામના પાદરમાં જ ભરાણો છે. રખેને ખ્યાલ આવે તો દાંત ખાટા કરી નાખે. બીજી બાજુ બારવટિયાની રંજાડ ગામડાઓમાં વધવા લાગી હતી એટલે ગોરા અમલદારે રાજકોટથી પોતાની ગીસત ઉપાડી, પણ બિલ્લી પગા બારવટિયા આ ગોરા અમલદારના મુકામ પાસેના ગામડા ભાંગીને અમલદારનું નાક વાઢીને વયા જાય. અમલદાર ધુઆ પુઆ થાતો, ટોપો પછાડતો, બારવટિયાનું પગેરું દબાવતો આવે. એમાં ઉતાવળે વાવડ મળ્યા કે બારવટિયો મુંગર એના સાથીદારોની હારે ગણા ગામની કાઈટમાં થાકોડો ઉતારે. ગોરા અમલદાર ગણા ગામની સીમ ખૂંદી વળ્યા. બપોરા નમવા આવ્યા. માથે ધોમ ધખીર્યો. ખાધા પીધા વગર મોંમાં લબરકી બાજે. ગરમીના લીધે ગોરી ચામડી બટાકાની જેમ બફાઈ રહી. કપાળે ને પૈંડે પરસેવાના રેગડા ઉતરે. બરોબર આવા વખતે થોડે દૂર એક માણસ માથે પાણીનો મોરિયો મૂકીને લગભગ દોડ્યો જાય. શંકાની ગંધ આવતા અમલદારે બંદૂક લાંબી કરી ને ત્રાડ નાખી, રૂક જાઓ. પેલો માણસ ખચકાઈને ઊભો રહ્યો. કિધર જાતા હે તુમ? વાડીએ જાવ સૌ સાહેબ. જૂઠ બોલતા તુમ. અમલદાર નાગની જેમ ફેણ પછાડતો હોય એમ બોલ્યો, તુમને બારવટિયા કો દીખા હે?
અરે રામ રામ કરો સાહેબ. માણસ સાવ છૂટી પડતા બોલ્યો, મને તો બારવટિયાની સપને ખબર નહીં. જૂઠ! એ મટકી મેં ક્યાં હે? પાણી છે સાહેબ. માણસ બોલતા ખચકાણો. તુમ જૂઠ બોલતા, હમકો માલુમ હે इसमें कारतूस है, तुम બારવટિયા કો દેના જાતા, માલુમ હે હમ કોણ હે? આમ કહેતા અમલદારે પાણીના ઘડામાં બંદૂકનો કંધો માર્યો ને ઘડો ફૂટી ગયો. પાણી દળદળવા લાગ્યું. તમારા બાપ તો આ કાઈટમાં ભાદરના ભેડામાં હિલોળા કરેસ, જાવને મારવા હોય તો. ઠાલામ ગરીબ ઉપર દાય શું કામ કાઢોસ? ખેડૂત જેવો માણસ બીકનો માયરો બકી ગયો. અચ્છા, હમ તુમકો ઇનામ દેગા. અમલદાર એની ગીસત સાથે બાવળની કાઈટ બાજુ ઉપડ્યો. ભેડાને ટેકરે બેઠો બેઠો મુંગરનો બાજ નજરો ચાડીકો લાગ લલાટ ઘણી રાયચુના ઉજાગરાથી જોકું ખાઈ ગયો. ત્યાં તો ગીસત આવી ચડી અને ચાડીકાને પકડી લીધો. ગોકીરો થાતા કાગ નિંદ્રામાં પડેલા બારવટિયા ઝબકીને જાગી ગયા. જોવે તો ખાખી ડ્રેસ અને લોખંડી ટોપામાં સજ્જ થયેલા સિપાહીઓ લગોલગ આવી પૂગ્યા. પડતા, આખડતા, લપાતા ને છુપાતા બારવટિયા મોતના મોંમાંથી ભાગી નીકળે. વાહે ગીસતની બંદૂકો ગોળિયું રમરમાવે. બાવળની અડાભીડ કાઠમાંથી તો બારવટિયા સહી સલામત નીકળી ગયા, પણ બહાર ક્યાંય નાખી નજર નથી પડતી. તે જાય ક્યાં? ગણા ગામ હાવ બગલમાં, પણ જાવું કેમ? ગામમાં કુંભા મહેતાનું મુખીપણું, ધરતીનું ધાવણ ધાવેલો કડો આહિર પગ ન મૂકવા દે. બારવટિયાઓએ વળા ગામ કોઈ પગ માંડ્યા ત્યાં મારવાડી જાત્રાનું ટોળું દેખાણું. દૂધના દાયજા છાશું ફૂકી ફૂકીને પીવે એમ જાત્રાળુ લશ્કરના માણસો લાગ્યા. તે રસ્તો બદલાવ્યો અને આંધળા ભીત થયેલા લૂંટારાઓ પાછા વળીને ગણા ગામની કોઈ મુઠ્ઠીયું વાળીને ભાગ્યા. વાહે ગોળીઓની રમઝટ બોલે, મોત ડાકલા કરે. બેનડી વીરાને હંઘરે નહીં એવો વહમો વખત. ગણા વગેરે કોઈ હંઘરશે નહીં, માટે કડેડિયા કરી ગણામાં ત્રાટકો, લીલા નેજાવાળો પીર પૈત રાખશે. આમ વિચારતું આખું ધાગડિયું ગણા ગામના ઝાપા પાસે આવ્યું, પણ ગામના ઝાપામાં તો ગાડાઓનો હડીમલો. ઝાપો ભીડાઈ ગયો. ગાડાની ઓથે કુંભો મેતો ને બીજા જુવાનિયા બંદૂકની નાળમાં દારૂ ધરબી ધરબી શીશાની ગોલૈયું ભરે અને ગામ આખું હલકી પડ્યું. કુંભો મહેતો સૌને પાણી ચડાવે, જો જો બેલીડાવ, ગામનું નાક વઢાય નહીં, આબરૂ તમારા હાથમાં છે, મરી મીટજો, પણ બાર વટિયાને ગામમાં ગરવા ન દેતા. અરે ભાર છે મહેતા, જુવાનિયાઓ પડકારા કરે છે, આવવા દ્યો એને ઢુકડા, એકેયને જીવતો જાવા ન દઈ. ના ના ના, મેં તો કે બારવટિયાને ઠામ નથી કરવાના હો, ભણ્યું એવી મૂર્ખાઈ ન કરતા, આપણે તો એને ઠોઠ બુહટ કરી તગડવા છે. આપા, ઈ ખદડાવનો ભરૂહો નહીં, પસ્તાવાનો વારો આવશે હો.
જોયું જાહે, હું મુંગલને સમજાવુંસ. આમ કહેતો કુંભો મહેતો બહાર આવ્યો ને પાછળ આહીરોના બોલ પડતા હતા, જોજો હો મહેતા, ભરૂહો કરવાનો નહીં, વસવા રાખતા નહીં, ધ્યાન રાખજો ધ્યાન, ફકર નહીં. આમ કહેતા કુંભા મહેતા હાથમાં બંદૂક લઈને જાપાની વચ્ચોવચ ઊભા રહ્યા. પંથકના કાબેલ માણસે આજે થાપ ખાધી હતી. વિશ્વાસે તો વાણ હાલે એવી આશા કુંભા મહેતાને હતી. પોતે કહેશે એટલે મુંગર ગામમાં આવતો અટકી જાહે, ધીંગાણું નહીં થાય ને લોહીની હોળી ખેલાતી અટકી જાહે. મુંગર, અમારી આબરૂ ઉપર હાથ નો નાખ, કાગડો કાગડાની માટી નો ખાય. ને એણે વાર સામે આંગળી ચીંધી મુંગરને બતાવતા કીધું, મુંગર, વાહે વાર પાણીનો રેલો જેમ વયાવે એમ વયાવેસ, આખું ગામ ઉડાડી મૂકશે તારા એકના પાપે. કુંભો મહેતો વધુ બોલે ત્યાં તો સનનનનન કરતી ગોળી આવી ને કુંભાના માંસલ દેહમાં લોહીથી નાહી હોપટ નીકળી ગઈ. કુંભો પડ્યો, ગજબ થયો, દગો દગો. રેડિયો થતા જ આહિર જુવાનો જનૂને ચડ્યા ને બંદૂકના ભડાકા આકાશને ગજાવા લાગ્યા. કાળો કામો કર્યો બેલીડાવ. મુંગરે આટલું કહી મહેતા માથે ગોળી છોડનાર સામે લાલ આંખ કરતા ત્રાડ નાખી, તારું મોત ગંધાય છે જનાવર, મારી બાજી બગાડી. અને મુંગર બારવટીયો નો બોલવાના વેણ બોલવા લાગ્યો, આપણું મોત જરૂર આવ્યું, નકર આવી કમત ન હુઝે બેલીડાવ. આમ બોલતી મુંગરની ટોળી લપાતી છુપાતી ગામ પછવાડે આવીને સીંડીએ થઈ અને ખૂબ સાવધાનીથી ગામમાં આવેલ જગ જૂના કોઠા ઉપર ચડી ગઈ. આહીરોને થયું મુંગરથી તાપ નો જીરવાણો, એથી બીકનો માર્યો ગામ પછવાડે થઈ મુઠ્ઠીઓ વાળી ને માણાવદર બાજુ ભાગી ગયોસ. આહીરો બધા મુંગરની વાહે થાતા સીમાડા સુધી ગયા, પણ ક્યાંય મુંગરના વાવડ મળ્યા નહીં. હાંજનું ટાણું થાતું આવે. સંધ્યાના રતુંબડા રંગમાં ગોરા અમલદારની ગીસત પણ બંદૂકોના ધુબાકા બોલાવતી ગામ કોઈ કડેડાટ હાલી આવે. મુંગરને આ વિરાટ કાય કોઠો ખાવા ધાય મોતના પડછાયા પાછળ ઘુમરાતા આવે. અષાઢની મેઘલી રાતે કે ભાદરના ભયંકર ભેડામાં કે અઘોર વનરાયની કંદરામાં હાવજની ત્રાડેય નહોતો ગભરાણો એ બારવટીયો મુંગર અત્યારે શિયાવિયા થઈ ગયો. મોં ઉપર લોહીનો ધ્રાગોય રહ્યો નથી. આ બાજુ કુંભાના મોતની ખબર એની ઘરવાળીને પડી. મેં તો ખપ આવી ગયા એ સાંભળતા જ ખીટીએથી તલવાર લીધી ને ગડગડતી દોટ મેલી. કોઠા ઉપર ચડતા તે બારવટિયાને જોઈ ગઈ હતી. કાળી નાગણ જેવી થઈ એ તીર વેગે કોઠા નીચે આવીને ત્રાડ નાખી, હેઠો ઉતર જગના ચોરટા, બહુ ભૂંડો લાગસ, પાણીયાળીના દીકરા સોતે. કોણ છે, કોણ હાકોટા પાડેસ? મુંગરે પૂનાને નીચે જોવાનું કીધું. તારો કાળ, આમ હેઠો ઉતર તો ખબર પડે, મિયાની મીંદડી થઈ લપાઈ કાઈ ગયો. અરે, આ તો કુંભા મહેતાની ઘરવાળી. જિંદગીમાં પણ નહોતા સાંભળવા મળ્યા એવા વેણથી મુંગેરના પોખણા છા ને મુંગર ખડકની માફક ધણધણી ઉઠ્યો. પોતે જ પોતાના ઉપર વિફર્યો. થૂ, લાનત છે તારા ને તારા બારવટા ઉપર. મુંગરને એક હામટા સો વીછી ડંખ દેતા એવી વેદના થવા લાગી. એક બાજુ ગીસત ને બીજી બાજુ સિંહણ જેવી સ્ત્રી. કરવું હું? મુંગર તો કટ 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 કરતો ને કોઠાની નીચે ઉતર્યો ને અંગારા જેવા અવાજે બોલ્યો, બરો કરસ પણ ખબર છે કે અમે કોણ છે? જાણે ભૈરવની ગુફામાંથી અવાજ નીકળતો હોય એમ કોઠાના પથ્થરો પણ ખળભળી ઉઠ્યા. પણ આયરાણી ડગી નહીં, એ તો એટલી ઝડકતાથી બોલી, હા હા, મને ખબર છે કે તમે બહુ માટી મારના દીકરા છો તે ચોરટાઓ. ખબરદાર! મુંગર ભડક્યો, જો એકેય શબ્દ બોલી છે ને તો આ જોઈ છે. મુંગરે બંદૂક બતાવી. હવે તારી નાળને રાખ એક બાજુ. આયરાણીએ બંદૂકને એક ઠોસો માર્યો ને ઉમેર્યું, મરદની ઝીક ઝીલાતી નહીં જ એટલી અબળાની માથે જોર કરવું છે એમ ને? બંદૂક દેખાડી બીવરાવીશ મને કેમ? તમે ખીચડી ખાનારાના લાજ આબરૂ હોતા નીકળો ગામ બહાર, નકર જોયા જેવી થાહે. હું કાંઈ બામણ વાણિયા નહીં, સમજ્યા? એલા ઝાલીને બાંધી લ્યો આ શૂરવીરની પૂંછડીને. પોતાને ઝાલી લેવાની વાતે આયરાણી હાબદી થઈ ગઈ. કાછોટો વાળ્યો ને આંખમાં ખુન્નસ ધસી આવ્યું. પૈણ ધ્રુજવા લાગ્યું. એમ મારા ધણીને છેતરીને માર્યો ને મને બાંધવીશ કેમ? ફૈટ રે ભૂંડા. બાઈ લાવ, આ તમારી બાદુરી. સિંહણના મોંમાંથી જાણે છીંકોટો નીકળ્યો. મુંગરનું ગુમાન ગળી ગયું. આંખે જાણે ઝાંઝવા બંધાઈ ગયા. જોગમાયા જેવી આયરાણી આગળ ઢળળી પડ્યો અને લોચા વાળવા લાગ્યો. બેન, મુંગર બોલ્યો, હાગરના મોજા જેવી વાહે વાર આવતી તી ને મોર આયરું ઓડા બાંધીને પડ્યા તા. એમી હાણસામાં હપડાણા તા. કુંભો મેં તો ગામમાં પેસવા દે એમ નહોતો. અમારા હાથીદારો કૂતરાના મોંએ મરતા તા. બેન, અમારે ગામ ભાંગવું નથી, મારી માવડી, અમને જાવા દે, અમે તારા ગનામાં સહી. ગામ નથી ભાંગવું એટલે તો જીવતાય રાસ, નકર તો ક્યારનાય માથા ઉતરી ગયા હો જાણોસ. સમય હાથમાંથી હાલ્યો જાતો તો લવારી કરવાનું ટાણું નહોતું એટલે મુંગર બોલ્યો, અટાણે તું જેમ કે એમ બેન, તું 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 તો અમારી ધરમની બેન કેવા. મુંગર ગરીબડી ગાય જેવો થઈને આયરાણીને કરગરવા લાગ્યો. બીજા બારવટિયા પણ હાથ જોડીને આયરાણીની પાસે ઊભા. ખબરદાર, જો બેન જેવો શબ્દ મોઢામાંથી કાઢ્યો છે તો. તમ જેવા ચોરટાઓની હું બેન બનું ને એમાંય મારા ધણીના મારતલની શરમ નથી આવતી બેન કહેતા? હશે બાપા હશે, અમારો ગનો માફ કર. ને હમાયામાંથી રૂપિયાની કોથળી કાઢતા મુંગરે કીધું, આલે કુંભાની ઉત્તર ક્રિયા ને દાડો દફાડો કરજે જા, ઝટ પાછી વળ બેન, વાર ગામને ફરતી આવી ગઈ, વાત કરવા જેવું ટાણું નથી રહ્યું. આ રૂપિયાથી મારા ધણીનું કારજ કરવું એમ ને? આયરાણીના બોલ જાણે કે અગ્નિની શિખાઓ નીકળતી હોય એવા હતા. લાલ ત્રંબેલ જેવું મોઢું કરી અને આયરાણી બોલી, તો તો એને હરગા પરમાય સુખ ન મળે. તારા રૂપિયા નાખ ચૂલામાં, મને ન ખપે.
કેટલી બાયુના ચૂડલા નદવીને ઈ રૂપિયા તે ભેળા કર્યા હશે, એમાંથી મારા ધણીનું કારજ કરું એમને? આમ કહેતા આયરાણીને રૂપિયાની કોથળીને લાત મારી ને ખડીંગ કરતા રાણી છાપના રૂપિયા ઉડીને ચારેય બાજુ વેરાઈ ગયા. મુંગરને વેમરડ ગઈ, હાડો હાડ લાગી ગયું. એનું ચાલ્યું હોત તો સોય ઝડકીને એક જ ઘાયે, પણ એ તો લાચાર હતો. પળે પળનો વખત વહમો હતો. પોતે ચારેય બાજુથી ઘેરાવા લાગ્યો હતો ને અહીંયા ઝપાઝપી આતરે તો તો સમય વયો જાય. વળી આયરાણી પાંચ દસ લડધાને પણ ભારે પડે એવી હતી. છેવટે થાકીને મુંગરે આયરાણીની સામે હાથ જોડ્યા, મારી બેન, મારી માં, ખમૈયા કર. ત્યાં જ કોઠા ઉપરથી કોઈએ બંદૂકનો કેર કર્યો. જૂની અદાવતનું વેર વાળ્યું. મુંગર ઢગલો થઈને આયરાણીના પગમાં પડ્યો. બાકીના માણસો હથિયાર હેઠા મેલી અને પાપના પ્રાયશ્ચિતના કંપથી કપતા અવાજે બોલ્યા, બેન, અમારા મોત કાગડા કૂતરાની જેમ થવા જોઈ. અમારા કર્મો દેવા છે. પાપ કરવામાં અમે પાછું વાળી નથી જોયું. બેન, અમને માફ કર, અમને માફ કર. એમ કહેતા કહેતા સૌ આહિરાણીના પગમાં ઝૂકી પડ્યા. આટલી વારમાં તો વાર ગામમાં આવી ગઈ. ગોરા અમલદારે જોયું તો એક સ્ત્રી પાસે કાળઝાળ બારવટિયા મસ્તક નમાવીને ઊભા હતા. તેણે સ્ત્રીની જવામર્દી જોઈ માથેથી ટોપો ઉતારી આયરાણીની સામે મસ્તક નમાવ્યું ને ત્યાર પછી કુંભા મહેતાના દીકરાને માણાવદર દરબારે એક હાથીની જમીન ખાવા આપી હતી. આ બનાવ સંવંત ઓગણીસો ચુમ્માલીસમાં બનેલો એમ રાઘવજી માધડ નોંધે. આપણા લોક સાહિત્યને ઉજાગર કરતી આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.